સાવરકુંડલામાં શહેર વિસ્તારના નાગરિકોની વ્યક્તિલક્ષી રજૂઆતોના સ્થળ, સ્થિતિ અને ત્વરિત ઉકેલ માટે સરકારની સૂચના પ્રમાણે આજે જિલ્લા વહીવટીતંત્ર, તાલુકા વહીવટીતંત્ર અને નગરપાલિકા દ્વારા નગરપાલિકા કચેરી, પ્રેસ ગ્રાઉન્ડ, મહુવા રોડ ખાતે સેવા સેતુ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં નંબર એક ચાર પાંચ છ માં રહેતા સમગ્ર સાવરકુંડલા શહેરના લાભાર્થીઓએ આ કાર્યક્રમનો લાભ લીધો હતો. આ કેમ્પમાં સાવરકુંડલા પ્રાંત અધિકારી ભલારા મેડમ, મામલતદાર બારિયા સાહેબ, નાયબ મામલતદાર શૈલેષ લેવા, મયુરભાઈ રાઠોડ, કિરીટભાઈ પાઠક, ચીફ ઓફિસર બોર્ડર સાહેબ વગેરે ઉપસ્થિત રહ્યા હતા. આવકના પ્રમાણપત્ર, જાતિના પ્રમાણપત્ર, નોન ક્રિમિનલના પ્રમાણપત્ર, સિનિયર સિટીઝન પ્રમાણપત્ર, મુખ્યમંત્રી બાળ સેવા યોજના, રેશન કાર્ડમાં નામ ઉમેરવા, કમી કરવા તેમજ સુધારો કરવાની કામગીરીને લગતી અરજીઓ, આધાર કાર્ડ, મા અમૃતમ યોજના તથા વાત્સલ્ય કાર્ડમાં લાભાર્થીઓની નોંધણીઓ અને કાર્ડ ઇસ્યુ બાબતે, વિધવા સહાય અને વૃદ્ધ નિરાધાર સહાય યોજના હેઠળ લાભ મેળવવા માટેની અરજીઓ, રહેવાસીનું પ્રમાણપત્ર, લગ્ન નોંધણીનું પ્રમાણપત્ર વગેરે કામગીરી કરવામાં આવી હતી.
આ સેવા સેતુ કાર્યક્રમમાં આવકના પ્રમાણપત્ર, રેશન કાર્ડ, આધાર કાર્ડ, રહેવાસી પ્રમાણપત્ર, જન્મ મરણ, આવક, સિટી સર્વે, ઝૂંપડપટ્ટી, વીજ કનેક્શન વગેરે ટોટલી જાહેર જનતા લગત જે કાંઈ પ્રમાણપત્રથી કામગીરી કરવાની થાય છે, અત્યારે કાર્યવાહી ચાલુ છે. આજરોજ નગરપાલિકામાં બે તબક્કાનું સેવા સેતુનું આયોજન થયેલું છે, જેમાં આજના પ્રથમ ફેઝમાં વોર્ડ નંબર એક, ચાર, પાંચ અને છનું આયોજન છે અને જેમાં બહોળી સંખ્યામાં લાભાર્થીઓ અત્યારે લાભ લઈ રહ્યા છે.
GDC NEWS સાથે યોગેશ ઉનડકટ, સાવરકુંડલા.